શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના વદ પક્ષની એકાદશી, ઉત્પત્તિ એકાદશી કે ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા અને આજથી પિતૃ મોક્ષ આપનાર બે ત્રણેય વ્રત પણ શરૂ થાય છે. આ વ્રતની પણ વ્રત કથા સાંભળીશું, મહિમા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. નારાયણે વિન્હે વાસુદેવાય ધીમહિ ધિયો યો ના વિષ્ણુ પ્રચોદયા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. હવે આપણે સાંભળીએ આ ઉત્પત્તિ કે ઉત્પત્તિ એકાદશી વ્રત કથા. ત્યાર પછી સાંભળીશું વૈતરણી વ્રતની પણ કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે માધવ, કાર્તિક માસના વદ પક્ષની એકાદશીનું નામ શું છે, તેનું મહાત્મ્ય શું છે કે તે કયા પુણ્યએ આપનાર, કયું પુણ્ય આપનાર છે, તેની વિધિ કઈ છે તે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે પાર્થ, સૌ પહેલાં હેમંત ઋતુના કાર્તિક મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ. દશમી સાંજે દાન કરવું જોઈએ અને રાત્રે ભોજન ન કરવું જોઈએ. એકાદશીના સવારે સંકલ્પ નિયમના અનુસાર કાર્ય કરવું જોઈએ. બપોરના સમયે સંકલ્પપૂર્વક સ્નાન કરવું જોઈએ અને સ્નાન કરવા પહેલાં શરીર પર માટીનો લેપ કરવો જોઈએ. ચંદન લગાવીને સ્નાન કરીને ધૂપ દીપ નિવેદ ભગવાનનું પૂજન કરવું જોઈએ. રાત્રિના દીપદાન કરવું જોઈએ. આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ. એ રાત્રિએ ઊંઘ કે સ્ત્રી સ્પર્શ ના કરવો જોઈએ. એકાદશીના દિવસે તથા રાત્રે ભજન, સત્સંગ આદિ શુભ કર્મ કરવા જોઈએ. આ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને દક્ષિણા આપવી તેમજ જોડે પોતાની ભૂલોની ક્ષમા માંગવી. ધાર્મિક જનોએ શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓને એક જેવી સમજવી જોઈએ, તેમાં ભેદભાવ માનવો. આ રીતે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેને સખો દ્વાર તીર્થને દર્શન કરવાને જે પુણ્ય મળે છે તે એક જ એકાદશીના વ્રત પુણ્ય બરાબર 16મા ભાગ બરાબર પણ નથી. વ્યતીત પાનમાં સંક્રાંતિમાં, સ્કંદષ્ટમીમાં તથા ચંદ્ર કે સૂર્યગ્રહણમાં દાન આપવાથી, કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. એવા ફળ વેદ પાઠ બ્રાહ્મણોને 1000 ગૌદાન કરવાથી મળે છે તેને 10 ગણું વધુ પુણ્ય એકાદશીનું વ્રત કરવા માત્રથી જ મળે છે. 10 શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્ય મળે છે એકાદશીના પુણ્ય દસમા ભાગની બરાબર હોય છે. એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ, દાન, તપ આદિ ફળ મળે છે અને અન્યથા ફળ મળતું નથી. ત્યારે અર્જુન ભગવાન કૃષ્ણને કહે છે કે હે માધવ, તમે આ એકાદશીનું પુણ્યને અનેક તીર્થો શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવ્યું છે? હવે તમે વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન અર્જુનને કહે છે કે કુંતીનંદન, સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતા જેનું નામ મુર હતું અને દૈત્યએ દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરીને વિજય મેળવીને તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા હતા. ત્યારે દેવેન્દ્રએ મહાદેવને પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, અને બધા દેવતાઓ મૂળ દૈત્યથી દુઃખી થઈને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે. અન્ય દેવતાઓની હાલત તો હું વર્ણન પણ કરી શકતો નથી, પરંતુ તમે કૃપા કરીને આ મહાન દુઃખથી છુટકારો કોઈ ઉપાય બતાવો. ત્યારે ભોળાનાથને કહે છે કે હે દેવતા, તમે ભગવાન વિષ્ણુની પાસે જાઓ અને ઇન્દ્ર અને અન્ય દેવતાઓને મહાદેવના વચનો સાંભળીને ક્ષીરસાગરમાં પોઢેલા ભગવાન નારાયણની પાસે આવે. શેષશૈયા પર બિરાજમાન ભગવાન નારાયણ ચતુર્ભુજ રૂપ ધારણ કરેલ, શંખ, ચક્ર, ગદા ધારણ કરેલા બિરાજમાન હતા. તેમને જોઈને દેવતાઓ સહિત ઇન્દ્રદેવે સ્તુતિ કરી. હે દેવતાઓના દેવ, તમે સ્તુતિ કરવા યોગ્ય છો. તમને વારંવાર પ્રણામ છે. દૈત્યોના સંહારક મધુસૂદન, તમે અમારી રક્ષા કરો. હે જગતનાથ, અમે સમસ્ત દેવ દૈત્યો ભયભીત થઈને તમારી શરણે આવ્યા છીએ. હે શરણાગત વત્સલ, અમારી રક્ષા કરો. આ સમયે દૈત્યો અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. અમે બધા દેવતાઓ પૃથ્વીલોક ઉપર વિચરણ કરી રહ્યા છીએ. હવે તમે અમારી રક્ષા કરો. આ રીતે દેવરાજ ઇન્દ્રની સ્તુતિથી પ્રસન્ન થઈને દેવતાઓને કરુણાપૂર્વક વાણી સંભળાવીને શ્રી નારાયણ બોલ્યા, હે દેવતાઓ, કયો દૈત્ય છે જેણે દેવતાઓને જીતી લીધા છે?
ભગવાન આ અમૃતરૂપી વચનો સાંભળીને ઇન્દ્રદેવ બોલ્યા, હે પ્રભુ! પ્રાચીન સમયમાં નાળીજંઘ નામનો એક દૈત્ય હતા. આ દૈત્ય બ્રહ્મા વંશની ઉત્પત્તિ થઈ હતી. એ દૈત્ય પુત્રનું નામ મોર છે. તેની રાજધાની ચંદ્રાવતી છે અને નગરીમાં તે મોર નામનો દૈત્ય વાસ કરે છે, જેણે પોતાના બળથી સમસ્ત વિશ્વને જીતી લીધું છે અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢી ઇન્દ્ર, અગ્નિ, યમ, વરુણ, ચંદ્રમા, સૂર્ય આદિને લોકપાલ બનાવી નાખ્યા છે. તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને સ્વયં જ મેઘ બનીને જળની વર્ષા પણ કરે છે. તેથી તે બળવાન ભયાનક દૈત્યથી તમે અમારા સૌની રક્ષા કરો. ઇન્દ્રના આવા વચન સાંભળીને ભગવાન શ્રીહરિ બોલ્યા, હે દેવતાઓ! હું તમારા શત્રુઓનો શીઘ્ર સંહાર કરીશ. હવે તમે ચંદ્રવતી નગરીમાં જાઓ. આ રીતે ભગવાન વિષ્ણુ દેવોની સાથે ચાલ્યા અને એ જ સમયે દૈત્યપતિ મોર અને દૈત્યોની સાથે યુદ્ધભૂમિમાં ગરજી રહ્યા હતા. યુદ્ધ પ્રારંભ થતાં જ અસંખ્ય દાનવ અને અસંખ્ય શસ્ત્રો ધારણ કરીને દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા, પરંતુ દેવતાઓને દૈત્યોની આગળ એક ક્ષણ પણ ટકી ન શક્યા. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધભૂમિમાં આવી ગયા. જ્યારે દૈત્યોએ ભગવાન વિષ્ણુને યુદ્ધભૂમિમાં જોયા તો એમના પર અસ્ત્રો શસ્ત્રોને પ્રહાર કરવા લાગ્યા. ભગવાન નારાયણને દૈત્યોની અસ્ત્રોને ચક્ર અને ગદાની નષ્ટ કરવા લાગ્યા. આ યુદ્ધમાં અનેક દાનવો સદાને માટે સૂઈ ગયા, પરંતુ દૈત્યોના રાજા મૂર ભગવાનની સાથે નિષ્કામ ભાવથી યુદ્ધ કરવા રહ્યા. ભગવાન વિષ્ણુ મોરને મારવા માટે જે જે શસ્ત્રોનો પ્રયોગ કરતા તે બધા જ તેમના તેજથી જ નષ્ટ થઈ જતા, પુષ્પની સમાન પડવા લાગતા અને અનેક અસ્ત્રો શસ્ત્રો પ્રયોગ કરતા છતાં પણ ભગવાનને તેજ મૂળ રાક્ષસને જીતી ન શક્યા. ભગવાન એ દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા, પરંતુ એ દૈત્યને જીતવો શક્ય ન હતો. અંતમાં ભગવાન વિષ્ણુ શાંત થઈને વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રી આશ્રમ ચાલી ગયા. એ જ સમયે 38 કોસ લાંબી એક દ્વારવાળી હેમવતી નગરી ગુફામાં શયન કરવાની ઈચ્છાથી ભગવાને તેમાં પ્રવેશ કર્યો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ! મેં ગુફામાં શયન કર્યું ત્યારે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલ્યો આવ્યો અને મને શયન કરતા જોઈ મને મારવા માટે તૈયાર થયો. દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે મારી ચિરશત્રુમાં મારીને સદૈવના માટે નિષ્કલંક થઈ જાઉં.
એ જ સમયે ભગવાન નારાયણની દેહમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યના સામે આવી યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય આશ્ચર્ય વિચારવા લાગ્યો કે આવી બળવાન કન્યા ક્યારથી ઉત્પન્ન થઈ? દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો. થોડો સમય વ્યતીત પછી કન્યાએ ક્રોધમાં આવીને એ દૈત્યના અસ્ત્રો શસ્ત્રોને ટુકડે ટુકડા કરી નાખ્યા. એ કન્યાએ દૈત્યના રથને તોડી નાખ્યો. ત્યારે દૈત્ય મહાન ક્રોધ કરીને તેની સાથે મલ્લયુદ્ધ કરવા લાગ્યો. તે કન્યાએ દૈત્યને મારીને મૂર્છિત કરી દીધો. ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક કાપતા જ દૈત્ય પૃથ્વી પર ઢળી પડ્યો અને મૃત્યુને પામ્યો. અન્ય સમસ્ત દાનવ પોતાના રાજા દૈત્ય મોરની આવી હાલત જોઈને પાતાળ લોકમાં ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિષ્ણુની નિદ્રા તૂટી તો તેઓ દૈત્યોને મૃત્યુ પામેલા જોઈને અત્યંત આશ્ચર્ય પામ્યા. વિચારવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો? ત્યારે કન્યા ભગવાનની પાસે ઊભેલી હાથ જોડીને બોલી, હે પ્રભુ! આ દૈત્યને તમને મારવા તૈયાર થયો હતો ત્યારે મેં તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈને આ દૈત્યનો વધ કર્યો છે. ત્યારે ભગવાન નારાયણ કહે છે કે હે કન્યા! તે આને કેવી રીતે માર્યો, જેનો હું પણ પરાજિત કરી શકતો ન હતો? હવે હું તારી ઉપર અત્યંત પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓ સુખી કર્યા છે. તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માંગ. ત્યારે કન્યા બોલી, હે પ્રભુ! આજે અમારી શરીરમાંથી ઉત્પત્તિ પામી છું અને આજે એકાદશીની તિથિ પણ છે, તો મને વરદાન આપો કે જે આ મારું આ એકાદશીનું વ્રત કરે છે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગલોક જાય અને મારા વ્રતનું અડધું ફળ રાત્રિનું મળે, એનું અડધું ફળ એક સમયે ભોજન કરનારને પણ મળે. જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે છે નિશ્ચય જ વિષ્ણુલોકની પ્રાપ્તિ કરી શકશે. કૃપા કરીને મને આ વરદાન આપો. જે મનુષ્ય મારા દિવસ તથા રાત્રે એકવાર ભોજન કરશે તેને ધન ધાન્યની ભરપૂર રહેશે. આ સાંભળીને ભગવાન નારાયણ કન્યાને કહે છે કે હે કલ્યાણી! એવું જ થશે. મારા અને તારા ભક્તિ એક જ હશે અને અંતમાં વૈકુંઠધામની પ્રાપ્તિ અવશ્ય થશે. મોક્ષની પ્રાપ્તિ અવશ્ય થશે. આજના વ્રતનું પાલન કરશે. હે કલ્યાણી! તું આ એકાદશીના દિવસે ઉત્પત્તિ થઈ છે એટલા માટે તારું નામ એકાદશી થશે. જે મનુષ્ય તારા દિવસે વ્રત કરશે એના સમસ્ત પાપ જડમૂળથી નષ્ટ થઈ જશે. અંતમાં મુક્તિની અધિકારી બનશે.
તું તારા હવે ત્રીજા, આઠમના નોમે કે પછી ચૌદશના પણ અધિક પ્રિય છે. તારા વ્રતનું ફળ બધા તીર્થો ફળની પ્રાપ્તિ મહાન હશે. આવું કહીને ભગવાન પ્રસન્ન થઈ. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા. સાંભળીને અતિ પ્રસન્ન થયા. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, બધા તીર્થો વ્રતો ફળની એકાદશીનું વ્રત ફળ સર્વશ્રેષ્ઠ છે. એકાદશીના વ્રત કરનાર મનુષ્ય શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને તેમને મોક્ષ આપું છું. હે અર્જુન, આમ મેં તને એકાદશીનું વ્રત ઉત્પન્ન કરી બતાવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે બધુંય પુણ્ય આપું છું. અર્જુન, મેં તમને એકાદશીનું વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું. એકાદશીનું વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર, સિદ્ધિ આપનાર છે. અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય આપનાર છે. જે મનુષ્ય એકાદશીના આ મહાત્મ્યને સાંભળે છે, વાંચે છે કે તે પોતાના કરોડો કુળની સાથે અવશ્ય વૈકુંઠમાં વસશે. જે મનુષ્ય એકાદશીનું મહાત્મ્ય સાંભળશે તેને બ્રહ્મા હત્યા વગેરે મોટા મોટા પાપ પણ નષ્ટ થઈ જાય છે, એમાં કોઈ સંશય નથી. સઘળા પાપનો નાશ કરનાર એકાદશી જેવું બીજું કોઈ વ્રત નથી. એકાદશી તે વ્રતનો રાજા સમાન છે, મહાન પુણ્ય આપનાર છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં કાર્તિક વદની એકાદશી ઉત્પત્તિ એકાદશી આત્મય કહેલું છે, મહાત્મય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આપણે સાંભળી ઉત્પત્તિ એકાદશી વ્રત કથા. હવે આપણે સાંભળીશું પિતૃ મોક્ષ આપનારી ભીષ્મ પિતામહ દ્વારા કહેવામાં આવેલી 2-3 વ્રતની કથા, જે આજથી શરૂઆત થાય છે. આ વ્રત કરવાથી સમક્ષ પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. જે વ્રતની મહિમા કથા પણ આપણે સાંભળીશું. કારતક માસના વદ પક્ષની એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાનું હે માત્રમાં ભવિષ્ય પુરાણમાં વસન છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બાણશૈયા પર સૂતેલા ભીષ્મ પિતાએ ધર્મરાજા યુધિષ્ઠિરને પૂછ્યું કે હે ધર્મજ્ઞ પિતામહ, જે વ્રત કરવાથી સ્ત્રી અથવા પુરુષ હર કોઈને યમલોક જોવા ન પડે, શોક ન કરવો પડે, તેવું વ્રત કૃપા કરીને મને કહો. આ સાંભળીને ભીષ્મ પિતાએ હે રાજા યુધિષ્ઠિર કહ્યું કે હે રાજન, કાર્તિક વદની એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાથી મનુષ્ય સુખી થાય છે. તેને યમલોકના દર્શન થતું નથી અને શોક પણ કરવો પડતો નથી. ત્યારે ધર્મરાજાએ મહાફળ આપનારી એકાદશીનું વ્રત કયા પ્રકારથી કરવું જોઈએ તે મને કહો. ત્યારે પિતામહ ભીષ્મ કહે છે કે હે રાજા યુધિષ્ઠિર, કાર્તિક વદની એકાદશીના દિવસે પવિત્રથી નિયમો લેવો એ વૈતરણી એકાદશી કહેવાય છે કે દશમી તિથિએ નકરડો ઉપવાસ કરીને બીજા દિવસે ઉપવાસ કરવો, એટલે કે દશમી સાંજે જ બની શકે તો કંઈક અન્ન કે જળ લેવું નહીં. એવા રીતે બીજા દિવસે પણ વ્રત કરવું. આ વ્રત આખા વર્ષનું ફળ આપનારું છે. મધ્યહવન વખતે સ્નાન કરીને મધ્યાહન વખતે નિત્ય કર્મ સમાપ્ત કરવા. રાતે કાળી ગાય લાવીને વિધિથી તેની પૂજા કરવી. ગાયને લીપેલી પૃથ્વીમાં પૂર્વાભૂમિ ઊભી રાખવી. પછી આગળના પગથી આરંભીને પાછલા પગ સુધી પૂજા કરવી. ગાયના પૂંછડાની પણ પૂજા કરવી. પૂંછડું પકડીને શાસ્ત્રોક્ત વિધિથી પિતૃ તર્પણ કરવું. શક્તિ પ્રમાણે સુગંધી જળ અને પગ અને ચીંગડા ધોવા. જપ પુરાણ મંત્ર ભણીને સ્નાન, સુગંધી ચંદન અને પુષ્પ વડે ભક્તિથી વિધિ પ્રમાણે ગાય માતાની પૂજા કરવી. ત્યારબાદ ધૂપ, દીપ, નિવેદ આદિ પૂજન કરવું અને કહેવું કે હે ગાય માતા, હું આપની કૃપા અપવિત્ર વગેરે ભયંકર વનનો તથા વૈતરણી નદીને તજી જઈશ, માટે નમસ્કાર કરું છું એમ પ્રાર્થના કરવી. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી તે વૈતરણી નદી તરવામાં સમ પડવો નથી, માટે જ એનું નામ વૈતરણી એકાદશી પડેલું છે. ગરુડ પુરાણમાં આ વૈતરણી નદીનો ઉલ્લેખ છે. ત્યારબાદ ગાય માતાને ફરી પ્રાર્થના કરવી, હે ગૌ, હે દેવી, આપ સર્વ આનંદ આપો અને દેવતાઓને પણ છો, માટે જે આ દિવસનો સ્વીકાર કરો, મારી રક્ષા કરો. આ રીતે બોલીને દીપદાન કરવું, મંત્ર ભણીને કરવો. આ વસ્ત્રથી ગાય માતા પ્રસન્ન થાઓ એમ કહીને ગાય માતા ઉપર વસ્ત્ર ઓઢાડવું. કાર્તિક માસની ચાર ચાર માસ સુધી કોઈને કોઈ નિયમ લેવો, ચાહે 4 માસ સુધી ચોખા ખાવા, 4 માસ સુધી સતત દૂધ પાક ખાવું, ચાહે કોઈ પણ ભોજન કરીએ એ પ્રમાણે. ત્યારબાદ જ્યારે વરસ પૂર્ણ થાય એટલા ગાય ગુરુ અને પોતાના માટે એક એમ ત્રણ ભાગ કરતા રહેવું.
તેમાંથી હે સુરંભે, આપ નિવેદ લ્યો એમ કહીને એક ભાગ ગાયને ખવડાવો, બીજો ગુરુને આપો અથવા કીડિયારું પણ પૂરી શકાય છે અથવા વડીલોને આપી શકાય છે, ત્રીજો પોતે ખાઓ. આ રીતે આખું વરસ નિયમ લેવાય છે. એવી રીતે 12 માસ સુધી મહિના મહિને આ વ્રત કરાય છે. જ્યારે પણ એકાદશી આવે, વરસ પૂરું થાય ત્યારે ઉપધાન કરવું, ઉત્થાપન કરવું, ઉત્થાપન કરવું હોય છે. ગાદલાવાળી મોટી શૈયા તૈયાર કરવી, વાસરડાવાળી દૂધળેલી ગાય તૈયાર રાખવી અથવા ગાયની મૂર્તિ પણ બનાવી શકાય છે અત્યારે સમય પ્રમાણે. ત્યારબાદ મંત્ર ઉચ્ચાર કરીને ભક્તિ ગાયનું પૂજન કરીને સઘળા ગુરુ આપીને અથવા બ્રાહ્મણોને દાન કરીને ક્ષમા માંગવી. મંદિર પણ દાન કરી શકાય છે. વૈતરણીના વ્રતથી સમાપ્તિ માટે કુટુંબના બ્રાહ્મણો એક ભાર લોઢું અને રૂપિયા આદિ પૂર્ણ દાન કરી શકાય છે. આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પુરુષ હર કોઈ વ્રત કરનાર આ લોક ઘણા વખત સુધી રાજ્ય સુખ ભોગવી અંતે સ્વર્ગમાં જાય છે, પૂજાય છે. આ રીતે કાર્તિક માસના વદ પક્ષની એકાદશીનું વર્ણન ભવિષ્યોત્તર પુરાણમાં વૈતરણી વ્રત તરીકે ઓળખવામાં આવ્યું છે. માટે આ ઉત્પત્તિ એકાદશીના દિવસે ત્રણેય વ્રત પણ કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે હરે રામ હરે રામ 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 હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.